Ahmedabadમાં ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે. દશેરા પહેલા ચેકિંગ હાથ ધરાયું છે. ફાફડા જલેબીના રો મટીરિયલના જે ચેકિંગ થઈ રહ્યું છે ફાફડા જલેબીનું, જેમાં જે તળાઈ જે તેલ એની તપાસ થઈ રહી છે. ફાફડા અને જલેબીના સેમ્પલ પણ લેવાયા. Ahmedabadમાં અલગ અલગ ઝોનમાં ચેકિંગ કરાયું હતું. આપ જોઈ રહ્યા છો, ફૂડ વિભાગે આ ચેકિંગ હાથ ધર્યું હતું.
આવતીકાલે દશેરાનો તહેવાર છે ને આ દિવસે ફાફડા અને જલેબીનું ધૂમ વેચાણ થતું હોય છે, ત્યારે અમદાવાદ શહેરમાં વિવિધ ફરસાણના વેપારીઓને ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા ચકાસણી શરૂ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, હાલમાં જે સંબંધિત અધિકારીઓ છે તે ફરસાણના વેપારીઓને ત્યાં જે વિવિધ ખાદ્ય ચીજો બનાવવા માટે વપરાતું તેલ છે તેનું જે ટેમ્પરેચર નિયત છે કે કેમ તેની ચકાસણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત વિવિધ જે રો મટીરિયલ છે અથવા તો ફાઇનલ પ્રોડક્ટ છે તેના સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે અને તેને ટેસ્ટિંગ માટે ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવી રહ્યા છે. એટલે અધિકારી પણ ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું કે શું કામગીરી થઈ રહી છે. મહેન્દ્રભાઈ, જે પ્રમાણે આવતીકાલે દશેરો છે, આપણે શું કામગીરી કરી રહ્યા છે ચેકિંગની?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા આવતીકાલે દશેરાના દિવસે અમદાવાદ શહેરના નાગરિકો ફાફડા જલેબીનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે, જેના અનુસંધાને અમદાવાદ શહેરમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ ટીમો બનાવી ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. હાલમાં અહીંયા લક્ષ્મી ગાંઠિયામાં જે ફાફડા જલેબી બનાવે છે એમના ત્યાંથી ટીપીસી ચેક કરવામાં આવ્યું છે. નમૂનાઓ લઈ અને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવશે અને નોટિસ પણ આપવામાં આવતી હોય છે.
આપણા ચેકિંગના ક્રાઇટેરિયા કયા કયા હોય છે, કયા કયા મુદ્દે આપણે ચકાસણી કરી રહ્યા છીએ જેના આધારે આગળના પગલાં લેવાતા હોય?
એમાં તેલ છે, તેલ જ્યારે આ લોકો યુઝ કરતા હોય છે 25, એનું ટીપીસી 25થી વધારે ન હોવું જોઈએ, 25 સુધી ચાલે. 25થી વધારે હોય તો આ લોકોને સમજ આપેલી છે અને એ લોકો બળેલું તેલ એકત્ર કરી અને રૂકો કંપનીને આપતા હોય છે અને રૂકો કંપની એમને જે પેમેન્ટ હોય એ પણ ચૂકવતા હોય છે. બીજું કે અખાદ્ય કલર કે જે આપણા શરીરને નુકસાન કરે, તો અખાદ્ય કલરનો જે ઉપયોગ આ લોકો કરતા હોય તો એનો અમે અટકાવ કરીએ છીએ. જરૂર જણાય તો સ્પોટ ઉપર સમગ્ર જે ખાદ્ય પદાર્થો એનો નાશ કરતા હોય છે અને વધારે પ્રમાણમાં એ જો કામગીરી કરતા હોય તો એના નમૂના લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવે છે.
તો જે પ્રમાણે ફક્ત એક વિસ્તારમાં નહીં, અમદાવાદ શહેરના તમામ વિસ્તારમાં હાલમાં જુદી જુદી ટીમો બનાવીને આ જ પ્રમાણેની ચકાસણી શરૂ કરવામાં આવી છે, જેથી કરીને જ્યારે દશેરાના દિવસે આ વસ્તુઓનું વેચાણ થતું હોય તો નાગરિકોના આરોગ્ય સાથે ચેડા ન થાય અને નાગરિકો શુદ્ધ ખોરાક આરોગી શકે. કેમેરા પર્સન SP Sharma સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.